હીરવના સસરાજીએ એવું કહ્યું કે તમે તમારા માતાપિતાથી અલગ થશો તો જ હું મારી દીકરીને તમારા ઘરે મોકલીશ ત્યારબાદ નીરવે જે કર્યું એ ખૂબ જ જાણવા અને સમજવા જેવું છે નમસ્કાર પ્રણામ સ્વાગત છે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયો ને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે અને નવા મહેમાન હોય તો ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની વર્તમાન સ્થિતિ માતા પિતાની વૃદ્ધાવસ્થા અને કમાવા વાળો વ્યક્તિ ફક્ત નીરવ હતો છતાં પણ આજે માતાપિતાના ઉગ્ર મતભેદના અંતે મનભેદનું પરિણામ બન્યું હતું નીરવને જેવી શંકા હતી એવું જ થયું હતું વેકેશનમાં નીરવની પત્ની એના પિયરમાં ગઈ હતી અને વેકેશન પૂરું થયું હોવા છતાં પણ એ પાછી આવવાનું નામ નહોતી લઈ રહી અને જ્યારે નીરવે ફોન કરીને પૂછ્યું તો સામે એના સાસુ સસરા તરફથી એવો જવાબ મળ્યો કે જમાઈરાજ તમે તમારા માતાપિતાથી અલગ થશો તો જ અમે અમારી દીકરીને તમારા ઘરે મોકલશું અચાનકથી થયેલા આવા પ્રહારથી નીરવ મૂંઝાઈ ગયો હતો છતાં પણ જેમ તેમ કરીને ખુદને સંભાળીને એ સામે સવાલ કરવા લાગ્યો અને બુલંદ અવાજમાં કહેવા લાગ્યો કે કદાચ હું મારા માતા પિતાથી અલગ ન થાવતો શું થશે ત્યારે એના સસરા બોલ્યા કે તમે તમારા માતા પિતાથી અલગ તો મારી દીકરી મારા ઘરે જ રહેશે ત્યાં નહીં આવે ત્યારે નિર્વે કહ્યું કે શું હું આ તમારી ધમકી સમજી લઉં એટલે સસરાજી બોલ્યા કે હા તમે ધમકી સમજો કે ચેતવણી સમજો એ બધું તમારે સમજવાનું છે ત્યારે નીરવે કહ્યું કે તો પછી તમે પણ મારી એક ચેતવણી સાંભળી લ્યો અને આમ પણ આ નિર્ણય તમારો છે મારો નથી એટલે હવે પછીના આવનારા દરેક પરિણામો માટે પણ તમે જવાબદાર હશો હું નહીં ત્યારે એના સસરાએ એવું કહ્યું કે તમે કહેવા શું માંગો છો તમારો શું મતલબ છે એટલે નીરવ એવા લાગ્યો કે મારો મતલબ સાફ છે કે એ બંને મારા માતા પિતા છે એનાથી જુદું થવું કે ન થવું એ મારી અંગત વાત છે અને આ તમારો કોઈ પણ પ્રકારનો વિષય નથી એટલે તમે તમારી મર્યાદામાં રહેજો અને હું મારી મર્યાદામાં રહીશ એમાં જ આપણા બંનેનું માન સન્માન બનેલું રહેશે આવી રીતે વાત કરીને નીરવે ફોન કાપી નાખ્યો અને ઉદાસ થઈને સોફા પર બેસી ગયો નીરવને ખૂબ ચિંતામાં બેસેલો જોઈને એના પિતાજીએ સવાલ કર્યો કે બેટા પર નારાજગી મક્કમતા પણ હતી અને નીરવની વાત સાંભળીને એના પિતાજી તરત જ સ્વસ્થ થઈને કહેવા લાગ્યા કે બેટા આટલી નાની વાતમાં તું શા માટે દુખી થઈ રહ્યો છો અને મારા તરફથી તો તું પૂરી રીતે આઝાદ છો એટલે તું ખુશીથી જુદો થઈ જા આટલું કહેતા જ પિતાજીની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે બેટા અમારાથી જુદો થઈને અમને ક્યારેક ક્યારેક મળવા આવતો રહેજે અને આમ પણ આવી નાની નાની વાતોના લીધે તારા લગ્ન જીવન પર કોઈ પણ પ્રકારની અસર ન થવી જોઈએ આટલું બોલીને પિતાજી છાપુ વાંચવાનો વ્યર્થ પ્રયાસ કરવા લાગ્યા પિતાજીની આંખમાં આંસુ જોઈને નીરવને મંદિરની અંદર બેસેલા ભગવાન રડતા હોય એવી લાગણી થઈ રહી હતી ત્યારે જ નીરવ વિચારવા લાગ્યો કે મારા મારા માતા પિતાના પર ઉપકાર છે મારી જિંદગી પર તો મારા માતા પિતાનો પૂરી રીતે હક છે એણે પોતાની જરૂરિયાતો પર કાપ મૂકીને મારા બધા જ મોજ શોખ પૂરા કર્યા છે અને જ્યારે જ્યારે હું રડતો હતો ત્યારે ત્યારે મારા પિતાજીએ મને હસાવવાનો પ્રયાસ કર્યો છે જ્યારે જ્યારે હું થાકી ગયો છું ત્યારે ત્યારે મારા ખંભા પર હાથ મૂકીને મારા પિતાજીએ મને હિંમત આપી છે આજે એ જ પિતાજીની આંખોમાં આંસુ અને હિંમત હારેલા જોઈને હું કેવી રીતે ઘરની બહાર જઈ શકું અને કેવી રીતે એનાથી અલગ થઈ શકું મારા પિતાજી માટે તો હું એકમાત્ર એની વૃદ્ધાવસ્થાની લાકડી છું મારા લગ્ન જીવનને તો ફક્ત ચાર વર્ષ થયા છે અને આ ચાર વર્ષમાં તો મારા સાસુ સસરાને આવું બધું બોલવાનો હક કોને આપી દીધો મારા સાસુ સસરાએ દીકરી આપી છે પરંતુ મારા માતા એ તો પોતાનો કમાતો દીકરો આપ્યો છે એટલે તમારી દીકરી આપીને તમે મારા ઉપર ઉપકાર કરતા હોય એવું વાણી વર્તન કરશો તો હું ક્યારેય સહન નહીં કરું આવી રીતે નિરવે પોતાના મનની અંદર નિર્ણય કરી લીધો અને સાંજે એના માતા પિતા સાથે ડાઇનિંગ ટેબલ પર જમવા બેઠો હતો ત્યારે જ ફરીથી એના સસરાનો ફોન આવ્યો અને ફરીથી એ જ સવાલ કરવા લાગ્યા કે જમાઈ રાજ તમે શું વિચાર્યું છે ત્યારે નિરવે કહ્યું કે વિચારવાનું શું હોય મેં મારું ટ્રાન્સફર તમારા સુરત શહેરમાં કરાવી લીધું છે અને હું મારા માતા પિતાથી જુદો થાઉં છું પરંતુ હવે સુરતમાં કાયમ માટે તમારી સાથે ઘરમાં રહીશ આવું સાંભળીને એના સસરા કહેવા લાગ્યા કે તમને ઘર ન મળે ત્યાં સુધી તમે અમારી સાથે રહેજો એમાં અમને શું વાંધો હોય ત્યારે નીરવે કહ્યું કે ઘર કોને શોધવું છે મારે તો તમારા ઘરે જ તમારી દીકરી સાથે હંમેશા માટે રહેવું છે અને આમ પણ તમારી દીકરીના આગ્રહના કારણે જ હું તમને પપ્પા કહીને બોલાવું છું પાંત્રીસ વર્ષ સુધી મારા માતા પિતાએ એ મને સાચવ્યો છે અને મને કમાતો કરી દીધો છે હવે પછી તમે મને સાચવજો નીરવની વાત સાંભળીને એના સસરા ગંભીર થઈને કહેવા લાગ્યા કે જમાઈ રાજ એ વાત તો ક્યારેય શક્ય ન બને કેમ કે અમારી દીકરી અને જમાઈ હંમેશા માટે અમારા ઘરમાં રહે એ સારું ન લાગે ત્યારે નીરવે કહ્યું કે મારે તો તમારી સાથે જ રહેવું છે જેનાથી મને અને તમને તમારી તમારી લાડકી દીકરીના સાચા સ્વરૂપની ખબર પડે ત્યારે એના સસરાજી બોલ્યા કે જમાઈ રાજ પરંતુ દીકરી અને જમાઈ દીકરીના પિયરમાં રહે એ સારું ના લાગે દીકરી તો એના સાસરિયા માં હોય એ જ સારું લાગે અને સમાજનો નિયમ પણ એવો છે કે દીકરી હંમેશા સાસરાના ઘરે જ રહે છે ત્યારે નીરવે કહ્યું કે એ તમારી દીકરી છે તો મારી પત્ની પણ છે અને તમારી દીકરીને સુખી રાખવાની જેટલી ફરજ મારી છે એટલી જ ફરજ મારા માતા પિતાને સુખી રાખવાની પણ મારી છે તો પછી તમે એ વાત કેમ ભૂલી જાવ છો એટલે તમારે તમારી દીકરીને જ્યારે મોકલવી હોય ત્યારે મોકલી દેજો ત્રણસો દિવસ સુધી મારા ઘરના બારણા ખુલા છે પરંતુ હું તમને એક સલાહ આપું છું કે તમે તમારી દીકરીના ઘરમાં માથું ના મારો કેમ કે આ વાત આપણા બંનેના હિતમાં છે તમારા લાડ અને વધારે પડતા પ્રેમના લીધે તમારી દીકરીને વધારે પડતી સ્વછંદી અને તોછડી બનાવી દીધી છે કેમ કે આજના સમયમાં દીકરીના માતા-પિતા દીકરીનું યોગ્ય રીતે ઘડતર કરવાનું ભૂલી જાય છે અને વગર ટ્રેનિંગે બીજાના ઘરમાં મોકલી દે છે અને ત્યારબાદ એના ઘરમાં લડાઈ ઝઘડા થાય છે અને આ બધા જ લડાઈ ઝઘડા થવાનો દોષ એના પતિ અને સાસુના માથા પર નાખવામાં આવે છે આજકાલની છોકરીઓને આ બધું કરવામાં જરાય ખચકાટ નથી રહેતો અને આ બધી તો એની આદત બની ગઈ છે એટલે સસરાજી મારી છેલ્લી કડવી અને સત્ય વાત સાંભળી લો કે તમારી દીકરીને એકલું એટલા માટે રહેવું છે કેમ કે એને એના સમયે ઉઠવું છે હંમેશા કેટલી પાર્ટીઓ કરવી છે અને એની સહેલીઓ સાથે રખડવું છે અને આ બધું મારા ઘરમાં શક્ય નથી એટલે એક વર્ષ સુધી અને મારી વાત યાદ રાખજો કે જ્યારે તમને સત્ય સમજાઈ જશે ત્યારે તમે પોતે જ એને અહિયાં મૂકવા આવશો અને સોમવારથી પ્રીતિની સ્કૂલ ખુલે છે એટલે તમારી દીકરીને મોકલવી હોય તો મોકલી દેજો નહીતર પ્રીતિ નું ત્યાં જ તમારી નજીકની સ્કૂલમાં એડમિશન લઈ લેજો આટલું કહીને નીરવે ફોન કાપી નાખ્યો ત્યારે એના માતા પિતા એની સામે જોતા રહ્યા અને પિતાજી ભીની આંખોએ કહેવા લાગ્યા કે દીકરા નીરવ તારા વ્યક્તિત્વ પ્રમાણે મેં તારી પાસેથી જેવી આશા રાખી હતી એવું જ તું બોલ્યો છો બેટા મને તારા પર ગર્વ છે ત્યારે નીરવ કહેવા લાગ્યો કે પિતાજી તમારા મારા પર ઘણા બધા ઉપકાર છે તો પછી હું મારા માતાપિતાથી અલગ થઈને કેવી રીતે રહી શકું ત્યારે જ નીરવે એની માતાને પણ એક સલાહ આપી દીધી કે મમ્મી તમે પણ બિનજરૂરી કચક્ષ અથવા તો બીજા લોકોની વ્યક્તિગત જિંદગીમાં દખલગીરી ન કરતા નહીતર આપણા ઘરને તૂટવાથી કોઈ બચાવી નહીં શકે ત્યારબાદ નીરવ અને એના માતા પિતા ભોજન કરવા લાગ્યા ભોજન કરીને બધા બેઠા હતા અને વિચારી રહ્યા હતા કે હવે આગળ શું કરવું ત્યારે જ નીરવ ના મોબાઈલ માં રિંગ વાગી અને જોયું તો એના સસરાજી નો ફોન આવ્યો હતો એટલે નીરવે ફોન ઉપાડ્યો ત્યારે એના સસરાજી કહેવા લાગ્યા કે જમાયરાજ હું કાલે બપોરે મારી દીકરીને લઈને અહીંથી નીકળું છું અને સાંજ સુધીમાં તો ત્યાં પહોંચી જઈશ કેમ કે હું મારી દીકરીને એના ઘરે મૂકવા આવું છું એટલે સાંજે તમારા ઘરે આપને બધા સાથે બેસી ને ભોજન કરશું ત્યારે નીરવે કહ્યું કે સસરાજી તમે આવતા હોય તો બે ત્રણ દિવસ એમ આવજો કેમ કે આ ઘર પણ તમારું જ ઘર છે ત્યારે એના સસરાજી બોલ્યા કે કે બેટા મને માફ કરજે કેમ મેં તારી સ્વમ્માની અને કડક વાત એટલે મને મારી જવાની યાદ આવી ગઈ હતી અને મેં મારી જવાનીમાં તારા જેવું જ વર્તન કર્યું હોત તો આજે મારા માતા પિતાના દિવાલ ઉપર લટકતા ફોટા સામે મારે નીચું માથું કરીને ઉભા રહેવાનો વારો ના આવ્યો હોત મારા આશીર્વાદ છે કે તમે અને મારી દીકરી દીકરીબંગને તમારા માતા પિતા સાથે રહીને ખૂબ શાંતિથી અને સ્વાભિમાનથી તમારું જીવન જીવો ત્યારબાદ સાંજ સુધીમાં તો નીરવના સસરા નીરવની પત્નીને લઈને એના ઘરે પહોંચી ગયા અને સાંજે બધાએ સાથે મળીને ભોજન કર્યું અને બીજા દિવસે નીરવના સસરાજી રજા લઈને પોતાના ઘરે જવા નીકળી ગયા ત્યારબાદ નીરવ એની પત્ની અને એના માતા પિતા ખૂબ સુખ શાંતિથી પોતાના ઘરમાં સાથે જ રહેવા લાગ્યા અને નીરવની પત્ની પણ તેના સાસુ સસરાની સારી રીતે સેવા કરવા જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતા